નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પાટણના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતેથી સાધુ સંતો મહંતોની ઉપસ્થિતિમાં વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત દ્વારા સામાજિક સમરસતા યાત્રા કાઢવામાં આવી હતી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના પીપરાળા ગામ ખાતેથી સામાજિક સમરસતા યાત્રામાં ક્રાંતિકારી સંત નિજાનંદ સ્વામી, ભગવાનદાસ બાપુ, બે હજાર બ્યાસી પરગણા વાલ્મીકી સમાજ, ગુરુગાદી આખજ અને લાભુશંકર તેમજ વિશ્વ હિન્દુ પરિષદના કર્ણાવતી ક્ષેત્રના સામાજિક સમરસતા પ્રમુખ રસેશભાઈ રાવલ, ઉત્તર ગુજરાત પ્રાંત સમરસતા પ્રમુખ પ્રવીણભાઈ ભટ્ટ, રાધનપુર જિલ્લાના અધ્યક્ષ લક્ષ્મણભાઈ આહિર તથા વિશ્વ હિન્દુ પરિષદના સહકાર્યકર્તાઓ જોડાયા હતા.
સામાજિક સમરસતાની ઉણપ જે અત્યારે વર્તમાનમાં જે ઊભી થઈ છે હિન્દુ સમાજમાં, એને ધ્યાનમાં રાખી, એને નજર સામે રાખી અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખું રાષ્ટ્રીય ક્ષેત્રે આ કામ ચાલી રહ્યું છે અને હિન્દુનું પુનરુત્થાન માટે એક બહુ મોટો ભગીરથ પ્રયાસ થયો છે. એમાં મહેસાણા વિભાગ દ્વારા જે અહીંયા આજે પીપરાળા ગામેથી છેલ્લે સરહદી વિસ્તારમાંથી જે થઈ છે, આ વિસ્તાર પહેલેથી જ મુસ્લિમ બહુલિયત અને મુસ્લિમ પ્રભુત્વવાળો વિસ્તાર રહ્યો છે. અહીંયા એની જે પ્રવૃત્તિઓ છે એનો આ પ્રદેશ આખો સાક્ષી રહ્યો છે, ગેરકાયદેસર અને અસામાજિક પ્રવૃત્તિઓનો સાક્ષી રહ્યો છે. તો જ્યારે સામાજિક સમરસતાનો હિન્દુ જ્યારે પ્રયોગ કરતો હોય ત્યારે સ્વાભાવિક છે કે એવા વિસ્તારમાંથી શરૂઆત કરવી જોઈએ કે જ્યાંથી મેસેજ છે એ બધે છવાઈ શકે, બધે જઈ શકે, છેવાડા સુધી જઈ શકે. આજે ક્ષેત્રીય પ્રદેશ આગેવાન પધાર્યા છે, અશોકભાઈ રાવલ પધાર્યા છે અને બાકીના બધા જ સંતો મહંતો વાલ્મીકી સમાજમાંથી છે, અમદાવાદથી સંત પધાર્યા છે. અને એક એવો પ્રયોગ છે કે જે બ્રાહ્મણથી માંડીને ભંગી સુધી અથવા તો ભૂપતથી માંડીને ભંગી સુધી જે છે ને એ બધો એક એક મંચ નીચે આવે. હિન્દુ છે, હિન્દુ બધા જેટલા છે બધા સહોદર છે, જેટલા હિન્દુ છે બધા એક છે. એ આપણા વેદોમાં ઉલ્લેખ છે, આપણા પુરાણોમાં ઉલ્લેખ છે, આપણા પ્રત્યેક શાસ્ત્રોમાં એનો ઉલ્લેખ કરેલો છે કે હિન્દુ ક્યારેય પતિત નથી, હિન્દુ ક્યારેય અલગ નથી. વ્યવસ્થાના ભાગરૂપે ભલે જ્ઞાતિઓમાં છે, પણ હિન્દુ છે એ પોતે એક ચોક્કસ વિચારધારા છે, હિન્દુ છે ચોક્કસ જીવન દર્શન છે અને જીવન દર્શન બધાના માટે એક સમાન સ્વરૂપ છે. એવો એક સંદેશો લઈ અને યાત્રા આજે અહીંથી પીપરાળાથી પ્રારંભ થઈ રહી છે. એ પ્રસંગે હું એક કહીશ કે બાંગ્લાદેશ જે હિન્દુઓમાં જે ઉણપ આવી છે સામાજિક સમરસતાની, એના કારણે બાંગ્લાદેશમાં હિન્દુ જે છે એ પ્રતાડિત થઈ રહ્યો છે, પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં હિન્દુ પ્રતાડિત થઈ રહ્યો છે, કરાચીમાં હિન્દુ પ્રતાડિત થઈ રહ્યો છે.
મેવાતના છ્યાસી ગામો હિન્દુઓ પાસે રહ્યા નથી. પશ્ચિમ બંગાળમાં હિન્દુ પ્રતાડિત થઈ રહ્યો છે, કેરાલામાં થઈ રહ્યો છે, કાશ્મીરમાં પ્રતાડિત થઈ ચૂક્યો છે. આપણી પાસે એટલા બધા વિષયો છે અને એનો એક માત્ર ઉપાય છે કે જે આસુરી શક્તિઓએ વિશ્વમાં હાહાકાર મચાયો છે એનો જો કોઈ સામનો કરી શકે તો ભારત કરી શકે એમ છે. અને ભારત માટે એના માટે હિન્દુનું સામાજિક સમરસતાનું એક થવું એ ખૂબ જરૂરી છે અને એના કારણે આજે અહીંથી પીપરાળાથી પ્રારંભ થયો છે. આ આ નાનકડો પ્રારંભ છે એ વિશ્વ ફલક સુધી જાય અને હિન્દુ જીવન દર્શન શું છે એની વિશ્વને ખબર પડે એના માટેનો એક આ પ્રયોગ છે જે પીપરાળાથી પ્રારંભ થઈ રહ્યો છે.
સાંતલપુર તાલુકાના પીપરાળાથી શરૂ થયેલ સામાજિક સમરસતા યાત્રા ચાર જિલ્લાઓમાં સામાજિક સમરસતાનો સંદેશ પાઠવશે. ચાર જિલ્લાના સિત્તેર ગામોમાં સામાજિક સમરસતા યાત્રા પહોંચશે, જ્યાં મહેસાણા જિલ્લાના નંદાસણ ખાતે આ યાત્રા પૂર્ણ થશે.
સામાજિક સમરસતા એ ભારતનું એક ગૌરવ છે, ભારતની એકતાનું પ્રતીક છે. આજે દેશની અંદર બધા જ્ઞાતિ જાતિના વાડાઓમાં વહેંચાયેલા છે. આખા બધા સમાજને એક કરી અને હિન્દુત્વને પ્રબળ બનાવવા માટેનો આ પ્રયોગ છે. ગુજરાતની નહીં, સમગ્ર દેશભરમાં અત્યારે આ સામાજિક સમરસતાની યાત્રાઓ નીકળી રહી છે. એની શરૂઆત આજે અહીં પીપરાળા ગામથી થયેલી છે. એ ભાગ્યશાળી ગામ છે. હું સૌ લોકોને, હિન્દુઓને વિનંતી કરું છું કે પોતાની નાત જાત ભૂલી અને હું પોતે હિન્દુ છું અને ગર્વ સે કહો હમ હિન્દુ હોય, આ સૂત્રને સાકાર કરવા માટે આપણે સામાજિક સમરસતા યાત્રા જ્યાં જ્યાંથી નીકળે, જે જે ગામમાં નીકળે ત્યાં બધા જ લોકો એની સાથે જોડાતા જાય અને યાત્રા ભવિષ્યમાં એક મોટા સાગરની જેમ એનું પરિણામ મળે એવી આપ સૌની પાસે અપેક્ષા છે. એટલે હિન્દુ સમાજને વિનંતી કરું છું, અપીલ કરું છું કે બધા જ લોકો આ યાત્રાની અંદર જોડાય.
Bureau report, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.